જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, મજામાં? સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અત્યારે વાગ્યા છે સવારના 7. હવે આપણે બનાવશું ટિફિન. ત્યાં સુધી બનાવી દે વિડીયોમાં. જય સિયારામ. તમે સવારના જા જય મારીના જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, મજામાં? સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
હા તો મિત્રો, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો હમણાં મારી પરીક્ષા ચાલુ હતી એટલે આપણે કેટલો સમય થયો, એક મહિનો થઈ ગયો છે. એક મહિના પછી મળે છે, પણ અત્યારે મારું આજ વેકેશન આવી ગયું છે. એક મહિનાનું વેકેશન છે. આપણે નાનું બેન આવી ગઈ છે. શું છે? રામ રામ કે રામ રામ. હા, તો આજ મારું વેકેશન પડી ગયું છે. આ વિડીયો નવા લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં આપણે જાવી છે ભાઈ અવાજ કે હમણાં આપણે જાવી છે વિન્ટો પેન કરે અહીંયા જાઉં, ગ્રેશીભાઈ જાઉં છે ને.
અને હાલો તો મિત્રો, અમે પિન્ટુભાઈને સવાર ગયા હતા, આવી ગયા છે, ક્યારના આવી ગયા છે અમે, પણ નહીં હતો જ નહીં ટાઈમ, હોઈ ગયા બપોરે. અને અહીંયા છે ને અમારા આ કબૂતરા ઈંડા બેઠા છે ઈ. અને કાં તમને મસ્ત મસ્ત દેખાડો, પાણી ફિલ્ટર થાય. અમુક વાર આમાં થાય, અડધી કલાક કે 2 કલાક આમાં થાય કે આમાં થાય. એમ ઠેઠ લગી આખામાં ભરેલા છે શ્રીરામ ચોક બાજુ. અહીંનો નજારો જોવો ભાઈ, કાંઈ ન ઘટે. પિન્ટુ ફેન ઘર આ બાજુ આવે, અહીંથી અમે આવ્યા. અહીં નીચે બધા પાણીપુરી ખાય છે ભાઈ. અને અહીંયા અમે સાંજે ગોલો ખાવા ગયા હતા નીચે. તો નજારો કાંક આવો છે. આ દાનો બેન આવી ગયા. મોજ ને દાનો? આ વિડીયો નવો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આગળ વધારી દેજો સબસ્ક્રાઈબ કરી. આની અંદર આખા સુરતનો કચરો છે ને એ અહીંયા આવીને લાવે. આખું એનું ગોડાઉન છે, ફેક્ટરી છે એની. એ જેટલા ટેમ્પા તમારા શેરીમાં આવે ને સુરતમાં, એ બધા અહીંયા ઠલવી દે. પછી આમાં નાખે નીચોડી અને આમાં આખું પાણી ફિલ્ટર કરે, પછી એકદમ આ ચોખ્ખું પાણી થઈ જાય. હજી સાંજે આમાં હાલશે. સાંજે એનો નજારો જો ને, આખામાં લાઇટ લાઇટ, મજા આવી જાય. નિંદાનું મજા આવે ને જોઈને. હા, અને હાલો તો આપણા કૃષ્ણાભાઈ ને એ આવી ગયા છે. અને કહી દઉં છું, આપણા 300, 350 જેવા સબસ્ક્રાઈબર નથી થયા, 300 કે 38 જેવા થયા છે. હજી આપણે પગવાનું છે 400, પછી 500 પગવાનું છે, એટલે ભૂલતા નહીં સબસ્ક્રાઈબ ને. આમ જો અહીં છે કેવા પાણીપુરી ખાઈ કે પાણીપુરી ખવાય ન ખવાય, મજા તો આવ્યા રાખે જોવાની. આમ જો સનસેટ હમણાં થઈ ગયો છે. હાલો તો મિત્રો, મેં તમને શું કીધું, સાંજ પડશે એટલે આખો નજારો એક નંબર થઈ જાય. પણ છે ને આ ફોનમાં તમને નહીં દેખાય, આ ફોનનો કેમેરો થોડોક બગડી ગયો છે ને એટલે. આ કબૂતરો અમારું જુઓ, મસ્ત થઈ ગયો ને. જુઓ આ નજારો કહેવાય કે આમાં તમને બ્લર બ્લર દેખાતું હશે, કેમ કે થોડોક અમારો કેમેરો થોડોક ઓલો ડમ છે ને એટલે. જો આ બિલ્ડિંગ, ઓલી બિલ્ડિંગ છે ને ઠેઠ, એ આખી વ્હાઈટ વ્હાઈટ ઝીણી ઝીણી લાઇટ મસ્ત દેખાય એકદમ. આ પ્લેન રોડ છે ને, જો મેં તમને કીધું તો આ પાણી ફિલ્ટર થવા પડે, ઓલું થતું હતું. મસ્ત વ્યૂ આવતો સુરતનો. આ વ્યૂ મને ખાસ કરીને ગમે. આજ અમે બનાવી છે ભાજી અને મસ્ત પરોઠા. આમ જો પરોઠા કરે છે, આટલા બધા પરોઠા કરી નાખ્યા.
પરોઠા ભાજી.
મસ્તીની અમારે ભાજી આવી ગઈ છે. આ સલાડ છે, આ છે આપણા મસ્ત પરોઠા, પાવ.
આ સલાડ.
આ સલાડ, આ ઠંડી ઠંડી છાશ છે.
આમાં જો, આ જો સલાડ. આમાં દાના બેન જો બેઠા.
કોણ જોવે છે તો?
એટલે ફોન જ જોવે ને. અને આ જો કેરી, ત્યાં તો હોય જ તે. અરે કેરી. આમ છે.
મસ્તીની કેરી છે.
નહીં હાલે.
ભૂખા થઈ ગયા.
લે, પરોઠા ભૂલાઈ દે.
સારા આખો ડબ્બો બનાવ્યો પરોઠા.
આ પરોઠા, કારણ કે પાવ કરતા પરોઠા સારા લાગે.
હા તો મિત્રો, અત્યારનો નજારો તમે અહીંયા બહુ નહીં સારા, ઓલી બાજુ મેં કીધું ત્યાં સારું આવે. આ રો પાણી ફિલ્ટર થાય, બહુ નહીં દેખાતું હોય પણ સારું આવે. હું બાન અત્યારે હવે જોવી છે એને. અત્યારે મસ્ત પવન આવે ટાટો ટાટો. અહીંયા હું છે કબૂતરા. હા, અહીંયા સારો પવન આવે એટલે ઊભા છે મસ્તીનો. આખી રૂમમાં આવતો જ રે પવન મસ્ત. અહીંયા હોતા હોય અમે, મસ્ત પવન આવે.
પાછું રહીશ.
હાવ શાંતિ. પાંચમા માળે રહેવી છે. હા તો વાત.
Bye bye.
જો અહીંયા પવન સારું આવે. અહીંયા ઊભા છે અને ઓલા પાણીપુરી વાળા ભાઈ જો મસ્ત પૈસા ગણે છે, કેટલી કમાઈ થઈ.
ઊભા રહી જાય.
બહુ નહીં દેખાતું હોય.
હા, દેખાય. ડેલી 4 વાગે પાણીપુરી અત્યારે ભાઈ નવરા થયા.
જો ગણે, એને કે સારી કમાણી થઈ લાગે, પૈસા ગણે. જો આ નજારો ગમે, પણ આ ફોનનો થોડો કેમેરો ઓલો ડીમ છે ને, એટલે આ સાઈડમાં જો સડે છે ઉપર વડ વાંગળી છે. આવ જો આ મસ્તીનું દેખાય, લાઇટ લાઇટ નાઇટ, ટાઢો ટાઢો મસ્ત પવન આવે. નીચે ગોલા વાળો, આ ગોલો બહુ સારા બનાવે. હવે ગોલો સારો બનાવે એટલે મજા આવે. એનો ગોલો ખાવાની મજા આવે. બાકી આમ પેન્ટ પેન્ટ ઘર આવે
આવામાં સુરતમાં ગોલા ખાવા, આવા સુરતમાં ગોલા ખાવા.
સાદાનો મજા આવે. ઊભા રહી બે બીજું.
હા, કટેટી જો, હા, કટેટી લાવ્યા છે અને બધા ભેગા થયા, હા, કટેટી ખાઈ છે. લઈ લે.
તો મિત્રો, તમને મેં શું કીધું હતું કે અત્યારે સાંજના 10 વાગ્યા, હા કટેટીને એવું બધા ખાય છે. અત્યારે મજા આવે એવો માહોલ બની ગયો છે મસ્તીનો. તો વિડીયોનો આ વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને આગળ વધારી દેજો. અને અત્યારે આપણે ઊભા છીએ, મસ્ત ટાટો ટાટો પવન, પાણી ફિલ્ટર થાય છે. અત્યારે આ ટાંકો શરૂ કર્યો છે, ઓલો બંધ કર્યો છે. હા તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને આગળ બતાવી દેજો. જો એકવાર વ્યૂ જોઈ લો. મને આ વ્યૂ મને આંખામાંથી ઓલો જ નથી થતો, મસ્તીનો.